ફરી યાદી કરી દઉં કે અહીં આપણા આ ડાબા હાથના પ્રવેશ પાસે 11,000 રુદ્રાક્ષ મણકાના પારાનું શિવલિંગનું સ્થાપન આપણે કર્યું છે. 7 દિવસ આ શિવ મહાપુરાણના ગાનની સાથે એની રિદ્ધિ સિદ્ધિ અને પૂજન શાસ્ત્રોક્ત મંત્રોથી અહીં ભૂદેવો દ્વારા થઈ રહ્યું છે. અને એ 11,000 રુદ્રાક્ષની મણકાની માળા, 109 પારાની માળા પ્રસાદ રૂપે જેમને પણ વસાવવાની કે લેવાની ઈચ્છા હોય એવો મારા ડાબા હાથે દાન ભેટ અહીં સ્વીકારાય છે. એ કાઉન્ટર પર 251 રૂપિયાની એક પ્રસાદ ભેટ, નહીવત રકમ છે, પ્રસાદ ભેટ ત્યાં અર્પણ કરી અને માળા પોતે વસાવી અથવા તો પ્રસાદ તરીકે લઈ શકે છે. આ જૂજ માળાઓ જ હવે બાકી છે, જેથી જે ભક્તોને એ પ્રસાદ રૂપે માળા લેવાની ઈચ્છા હોય ત્યાં સંપર્ક કરશે. આવતીકાલે આપણા કથા વિરામ પછી અહીં મહાપ્રસાદનું આયોજન છે. આવતીકાલે સાંજે આપણો મહાપ્રસાદનું આયોજન હોય, શક્ય હોય તો આવતીકાલે બપોરે આપણે આપણા બધા નિવાસસ્થાને બપોરનો ફળાહાર કરી અને સાંજે આપણું એકટાણું પૂરું કરીએ. અને મહાપ્રસાદ માટે કુત્સત ગોત્રી પરિવારે જેમના પરિવારજનોના જેટલા પાસની આવશ્યકતા હોય એ પાસ શિવલિંગ પાસેના કાઉન્ટર પર બિરાજતા કાર્યકર્તાઓ પાસેથી મેળવી લેવા વિનંતી છે. મુખ્ય યજમાન ચંદ્રિકાબેન શાસ્ત્રીજી, બ્રહ્મવૃંદ સંગીતકાર, વિડીયોગ્રાફર અને શિવપુરાણ સંઘના કાર્યકર્તાઓને અભિવાદન કરવાના છે, જેથી એ વિધિ આપણે હાથ ધરવા જઈ રહ્યા છીએ. પણ એ પૂર્વે ફરી એકવાર યાદ કરી દઉં કે આવતીકાલે આપણો આ જ્ઞાન યજ્ઞ વિરામ લેવાનો છે, તો જેમને પણ આ સહિયારા સત્સંગના જ્ઞાન યજ્ઞમાં હજુ પણ પોતાનો કોઈ પણ મનોરથ, કોઈ પણ ન્યોછાવર અર્પણ કરવાની ઈચ્છા હોય તો એવો પણ દાનભેટ અહીં સ્વીકારાય છે. એ ડાબા હાથે કાર્યકર્તાનો સંપર્ક કરી પોતાનો દાન ભેટ કે શુભેચ્છા ત્યાં નોંધાવી શકે છે.